નર્મદા જિલ્લા ખાતે રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસના નેતા અને સાંસદ રાહુલ ગાંધીના અનામત હટાવવાના નિવેદનને લઈ ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ યુનાઇટેડ સ્ટેટ્સ ખાતે ભારતમાંથી SC, ST અને OBC અનામત હટાવવાની વાત કરી હતી. ભારતમાં જ્યારે કોંગ્રેસની સરકાર આવશે ત્યારે અમે અનામત હટાવીશું તેમ કહેતા નર્મદા જિલ્લા ભાજપ દ્વારા નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજ રાહુલ ગાંધીના SC, ST અને OBC અનામત વિરોધી નિવેદનને લઈને ભાજપના કાર્યકરોએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ રેલીમાં ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધીના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા અને પોસ્ટર લઈ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા.
ભારત દેશના લોકસભાના વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજીએ એમના યુનાઇટેડ સ્ટેટના પ્રવાસ દરમિયાન જે ભારત વિરોધી ST, SC અને OBC સમાજના લોકોની અનામત કાઢી નાખવા માટેનો જે પ્રવચનો એમણે વિદેશમાં કર્યા છે અને એને અમે ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના સર્વે કાર્યકર્તાઓ અને ST, SC, OBC સમાજના સર્વે અગ્રણીઓ અને કાર્યકર્તાઓ એને વખોડી કાઢીએ છીએ. રાહુલ ગાંધીજીએ આ દેશના નાગરિકોને એમનો હક છીનવવાની જે વાત કરી છે, માન્ય આંબેડકરજીએ ભારતના બંધારણમાં આદિવાસી, SC સમાજ અને OBC સમાજના લોકોને આગળ લાવવા માટે આ બંધારણમાં જે કલમો બનાવી હતી અને એના આધાર ઉપર સમાજને ઊંચો લાવવા માટે, બીજા સમાજની સમકક્ષ કરવા માટે અને એમને આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે કેવી રીતના તે લોકો આગળ આવી શકે એ માટેની જે બંધારણમાં જોગવાઈ કરી છે, એ જોગવાઈને કાઢી નાખવા માટેનું કૃત્ય હજુ તો કોંગ્રેસની સરકાર આ દેશમાં સત્તામાં નથી અને છતાં પણ આવા નિવેદનો કરે છે, જેને અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.